Jamnagar શહેરમાં આજરોજ હનુમાન જન્મોત્સવની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં જ્યાં સાઠ વર્ષથી અખંડ રામધૂન ચાલે છે તેવા સુપ્રસિદ્ધ બાલા હનુમાન સંકીર્તન મંદિર ખાતે આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે વહેલી સવારથી જ હનુમાન ભક્તોની દર્શન માટે લાંબી કતારો લાગી હતી. શહેરમાં વિવિધ વિસ્તારોમાં આવેલા નાના મોટા એકસો પચાસથી વધુ હનુમાન મંદિરો, ડેરીઓમાં વિવિધ વિસ્તારોના લતાવાસીઓ તેમજ હનુમાન ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક આયોજનો કરવામાં આવ્યા હતા. શહેરના ચૈતન્ય હનુમાન મંદિર, દાંડિયા હનુમાન મંદિર, ચોબરિયા હનુમાન મંદિર, કષ્ટભંજન હનુમાન મંદિર સહિતના વિવિધ હનુમાન મંદિરો ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણીના આયોજનો થયા હતા. તેમાં નૂતન ધ્વજારોહણ, બટુક ભોજન, અન્નકૂટ દર્શન, યજ્ઞો, આરતી સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા.
મારું નામ દિનેશભાઈ તુલસીદાસ કોટક છે. હું અહીં જામનગરનો રહેવાસી છું. અહીં જામનગરમાં બાલા હનુમાન ખાતે સાઠ વર્ષથી અખંડ ધૂન ચાલે છે. ગમે તેવા કપરા સંજોગોમાં વાવાઝોડું, ભૂકંપ હોય, corona હોય, પણ આ રામધૂન એક પણ ક્ષણમાં બંધ રહેલ નથી. રામધૂન ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં બે વાર આપમેળે સ્થાન પામી ચૂકેલ છે. અહીં દેશ વિદેશથી હજારો લોકો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જોઈ અને દર્શનાર્થે પધારે છે. આજે હનુમાન જયંતિનો મહાપર્વ છે. આજ સવારે હનુમાનનો જન્મોત્સવની ભવ્ય આરતી રાખેલ હતી. સવારે હજારો ભક્તોનું ઘોડાપુર દર્શનાર્થે ઉમટી પડેલ અને અત્યારે આખો દિવસ ઉત્સવનો છે. આજ સાંજે પણ વિશેષ આરતી રાખવામાં આવેલ છે અને સાંજે હજારો ભક્તો દર્શનાર્થે આવશે. અહીંયા દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય છે. દરેક આબાળ વૃદ્ધ બાળકો દરેકને અહીં શાંતિ મળે છે.